આગામી લોકસભા ચૂંટણીને અનુલક્ષીને ભાજપનો ઐતિહાસિક કાર્યક્રમ, સંગઠનના વિવિધ શ્રેણીના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું. ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાયેલા હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પ્રભારી મંત્રી ઋષિકેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં આ સંવાદ કાર્યક્રમ યોજાયો. આગામી લોકસભાની ચૂંટણીને લઈ ઋષિકેશભાઈએ માર્ગદર્શન આપ્યું. તો આગામી લોકસભા ઇલેક્શનમાં સૌનો સાથ મળી રહેશે, ચારસોથી વધુ સીટો પર વિજય થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો.
જ્યારે પોતાના મૂળ વિચારને ભારતીય જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીને પકડી રાખી, કેવળ એ રાષ્ટ્રવાદી વિચાર અને રાષ્ટ્રવાદી અને સાંસ્કૃતિક વાદને જે લઈને ચાલ્યા, એની સાથે સમગ્ર દુનિયામાં જે અનેક પડકારો ભારત સમક્ષ હતા, તો વિદેશ નીતિ, વિકાસ, ઇન્ટરનલ સિક્યોરિટી અને આઉટર સિક્યોરિટી, આ બધા જ બાબતોને આવરી લઈ આજે ભારતીય જનતા પાર્ટી એ દેશમાં લીડ કરી રહી છે. ખૂબ સારું વાતાવરણ છે. દેશની અંદર ત્રીજી વખતે સરકાર બનવા જઈ રહી છે. આમ તો સામાન્ય રીતે એક વખત સરકાર બન્યા પછી એન્ટી ઇન્કમ્બન્સી આવતી હોય, પરંતુ વખતો વખત આ ભારતીય જનતા પાર્ટી.